હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિયોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. લોકસભા ચૂંટણી આવી રહી છે, જેમાં પૂર્વ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાહેર કાર્યક્રમમાં જે વાણી વિલાસ કરવામાં આવ્યો તેને લઈને વિવાદ વકર્યો છે. ત્યારે સંજેલી આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા રાજપૂત સમાજને ટેકો જાહેર કરી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પાર્ટી નેતાઓ પણ એક્ટિવ જોવા મળી રહ્યા છે. સંજેલી આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત હોદ્દેદારોએ રાજપૂત સમાજને ટેકો જાહેર કરી રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું અલ્પેશ ચારેલ, આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ. ચૂંટણીમાં હારી જવાના ડરથી પરસોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે રોટી બેટીના વ્યવહારની, એને હું કડક શબ્દોમાં વખોડી વખોડું છું અને એનો વિરોધ કરું છું. કેમ કે મહારાણા પ્રતાપ અને પુંજારાણા ભીલ એ હલ્દીઘાટી યુદ્ધ વખતે સાથે રહીને જંગ લડ્યા હતા અને આદિવાસી સમાજ પણ, આ જે પરસોત્તમ રૂપાલાજી છે તે આદિવાસી સમાજ છે, છોટાઉદેપુરની અંદર પણ દરોડિયા જેવા શબ્દો એમના હતા. તો આ જે ક્ષત્રિય સમાજ અને આદિવાસી સમાજ છે એમના પર આ અભદ્ર ટિપ્પણીઓ કરવા બદલ અમે એમને કરવા બદલ એમને ભાજપ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે આવા નેતાઓને ઘેર ભેગા કરવા જોઈએ, એમને ટિકિટ ના આપવી જોઈએ. અને જો ક્ષત્રિય સમાજ ધરણા ઉપવાસ કરશે તો અમે આમ આદમી પાર્ટી સંજેલી તરફથી એમને સડકથી સદન સુધી સાથ આપીશું અને અમે સંજેલી આમ આદમી પાર્ટી તરફથી એમને સમર્થન કરીએ છીએ.